ડોશી કે હેગો લેતા, પણ આ હું હેગો લાવું? આ જોક ભમરા ખાઈ જાય છે કે મોને તો ખાઈ જાય છે, ખોડ આવી નહીં કે મકોડા વળગે નહીં એવું થાય હોય. નહીં લઈ ગયો તોય પાછો કે તમે ખાઈ ગયા તો. એટલે હું ખાવાની આ તો હું કોઈ બધું કચેરી છે તે શેગો ખાઈ જવું. હા, એટલે 50 વખત કીધું, 50 વખત, કેટલી વખત કીધું કે આમાં હરી ગાળ ને બહાર ન કદી બહારથી જ નહીં, બસ ખાલી ઘેર બેસી જ રહેવું છે, કશું કોમ ધંધો કરવો નહીં, આ મફતનું ખાવું હે. એટલે પેલી ડોશીએ આ હોય વળી ડોશીએ બે ભેંસો લાવી હતી વળી પિયોરથી, તે હું વેચી મારી બારો બાર 60 લખ વેચી મારી. કશું ખાવું નહીં, બસ ખાલી સાર પૂરો ખાવો છે. ભેંસ તો પેલી જેમને દૂધ તો દેતી નહીં, હવે વેચી મારી બારો બાર. ડોશી
હું છે ડોહા?
બહાર આવો, પધારો બહાર.
બોલો, હું છે?
ખાવા બાવા બનાવ્યું કે ના બનાવ્યું?
ઓવા, ખાવાનું તો બનાવી છે.
બનાવ્યું છે એમ?
ઓવા, પેલી હેગો લેવા ગયા હતા, હું કરી તમે?
એગોમાં પબ્લિક સાફ કરી દીધી એગો બધી.
સાફ કરી દે છે?
હા, મોકળો ખાઈ જાય કે પબ્લિક ખાઈ જાય. હવે શું કર્યું છે? એગો આવતી જ નહીં, આપણે જોવડાવવું પડશે તો જગ્યાએ.
હા? હું ના પાડું છું તો પેલી રેખાડી આવે છે તે લઈ જાય છે વેણી વેણી લીધી.
એ રેખારી અને પેલી એક રમલી, એ બે તો મેવા છે મોખે જેવા છે. આ બધું સાફ બધું ખાઈ જ જોઈએ જેન તે બધું આવીને તો.
ઓઠો ઓઠો આવી ચોરી કરી લઈ જાય છે તો હારી.
ઓહો, એમાં પેલી રેખારી તો જબરજસ્ત છે.
ઓવા.
હવે હું કહું, આપણે પેલા ઘઉં નતા વાયા, એ ચોમાચી ખાઈ ગયા કશી કે પેલો ભાગ્યો ખાઈ ગયો છે.
હા. હા. પેલી માથે પડી તાણે.
માથા જ પરીક્ષા શું કરવાનું હવે કે?
તે હું કહું છું, નવો તો આપણે ખેતી બેતી તમે કરવા નાખો.
હા, મારે તો હવે કરવી પડશે ખેતી.
ઓવા, ના હોય તમે કરો ખેતી અમુ.
કારણ કે આ ભાગ્ય આલે એટલે આવું થાય, બધું સાફ ખાઈ જાય.
હા, ના હોય તમે ખેતી બેતી કરો ને હું ઘરમાં બેહું છું તાણે.
મારે હવે જવું છે ગોમમાં, હજુ ઓટો મારવો છે એટલે જોઈ આવું કે હવે કઈ ખેતી સારી મજરા આવે છે.
હા, તાણ લડાઈ હું બેહું છું ઘરમાં.
હા રે, હું જઉં તને ગોમ બાજુ તને.
હા, જતા રહો તાણ તમે.
હા રે,
અલે વખત તો ઘઉં હારા થયા છે. ઉમિયો બુમિયો આવીએ જઈશ પાછી મોટી મોટી પૂરી મોર મોર તો વઢાઈ નીકળી જશે. અલે આ સો વચ્ચે નીકળી હતી તું, ખબર નહીં પડતી?
તારી વહુ ન કહેતો હોય તો પેલી તું હેગો સાફ ખાઈ જાય છે, વાત કરે છે.
અલે સો મારી ડોશી આવે છે કણ લેવા તાણે.
હું નહીં આવતી, આ બધું સાફ કરી દીધું મોખે જેમ આમ તારે વહુ તો મોખ શકું શીખર.
અરે ઈ નહીં આવતી, હું તો પેલા હેતરમાં મેકલું છું તુવેરો લેવા.
આ બધું સાફ બધું હું તો પેલા એ તો જાય છે, પણ વચમાં અમારે પેલી હેગો ખાઈ જાય છે, એનું કરવાનું મારે?
અલે નહીં થઈ નીકળતી નહીં, ના પાડતી હતી છે ડોશીને, હવે કીધું નીકળતો જ ના.
ના પાડ્યું હોય પણ એ તો પેલા નેચરથી બધું શેગો સાફ ખાઈ જાય છે, મારે શાક બનાવવા રાખતી નહીં એવું તું.
અલે એ તો પેલી રમલી નીકળતી હશે ઈ થઈને.
એટલે રમણી નહીં, તારી બાયરી હોય તો મેં જોઈ છે રૂબરૂ કેવું.
અને હોદે હેતર વચ્ચે હું લેવા આવવું પડે તારે, ખબર નહીં પડતી તને?
હું મારે પૂછવું હતું, કહું ઘઉં હારા થાય તમારે તો.
હું પૂછવાનું છે? ઘઉં તો આ ખાતર નખું સોણિયું આમાં તો.
સોણિયું ખાતર નખો એમ?
તાણે
કહું બીજું કોઈ ખાતર કોઈ નખતા દવા બવા કોઈ નખો છો?
ના, દવા બવા કોઈ નહીં. ઓમાં છે ને દાબીને સોણિયું ખાતર જ ભરી નાખ્યું છે પોટોલો.
મારે એવું હતું ખબર, મેં વાયા હતા ઘઉં, પણ ચોમા ચીરિયો ખાઈ ગયો પાછો, ચોમા ચીરિયો ખાઈ ગયો.
હા હા, ચોમા ચીડીઓ ખાઈ ગયો.
તે કહું કોઈ દવા બવા હોય ચોમા ચીરિયોની કોઈ ખોવાય ના એવું એમ?
ચોમા ચીડિયાની દવા દાળી કોઈ નહીં.
એવું હોય એમ?
તાને
મારા હારું વીઘો હતો, મારે તને ખબર છે ને પાછી, મારે તો એક જ વીઘો.
હવે પેલા ઉપરાળા ખેતરમાં જઈને
ઓહો, ઉપરાળા ખેતરમાં એક વીઘો હતો તે વાયા હતા ઘઉં. કહું કોમાં આવી કાં કોઈ શિયાળો એક વાર તો ચાલે કે શિયાળો ઉનાળો ચાલે થોડું એ તો.
ચાલે,
તે સાફ ખાઈ ગયો ચોમા ચીરિયો સાફ ખાઈ ગયો.
ચોમા ચીડીઓ સાફ ખાઈ ગયો.
શીખા પેલો ભાગ્ય વેણીને ખાઈ ગયો શીખા ઉમિયો મુમિયો બધું.
એ ભાજ્યો જ ખાઈ ગયો છે પૂંખ પાડીને જ.
ઓહો, અને હું કહેવા જો પાછો કે ચોમા ચીરિયો ખાઈ ગયો.
હા, ના ના, એ પૂંખ પાડીને ખાઈ ગયો છે એવું જ લાગે છે મને તો.
તે હું નક્કી કરી જો આ વખત કહું ખેતી કઈ કરું આમ.
હા, ખેતી તને ગમે એ કર.
એટલે એમ નહીં, તમને ખબર હવે બધી આમ.
અલે હું તો આ ઘઉં આવું છું ને હવે આ પાછું ઘઉં છે ને આ રહ્યા જઉં છું તે લઈ અને ઓમો ઝારવાઈ દેવી છે.
હા,
હવે
એટલે આમ પૈસા આવી એવા આમ કઈ ખેતી આમ બહુ પૈસા આવી એવી ખેતી આમ હશે ને?
પૈસા આવી એવી ખેતી તારા પાસે મકઈ જ વાવવી પડે.
મકઈ વાવી પડે.
હા, મકઈ વાવી ને તારે પાડીઓ વેચી મારવાનો.
પણ મકઈમાં હારી મહેનત બહુ પોકે છે,
હા, મહેનત કશું નહીં, ખાલી ભૂંડની હોડ જ રાખવાની તારે તો.
પણ તને ખબર તો છે અમારે તો પેલી ફેન્સિંગ તાર હોય તો પાછું ચાલે પાછું.
હા હા,
અમારે તો આજુબાજુ વારે નહીં, આ ભૂંડ અંદર ઘૂસી ગયો, શું કરવાના અમારે તો.
અલે અલે હેતર વચ્ચે ઊંઘી રહેવાનું ડાગડી બનાવીને.
ડાગરી બને તારી વાત સાચી છે, પણ આમ બહુ પૈસા આવી એવી ખેતી કે આમ ચંદનનો લાકડો ચાલે?
ચંદનનો લાકડો ચાલે ને
ચંદનનો લાકડો આમ સારું શું કેવું,
એ સારું, તારે ખેતી એ સારી પાછી.
પણ બધા કે ચંદનમાં હાપ હોય એટલે હું વળી ચંદનનું બધું હાલ ના પાડી દીધી.
ચંદનની ના પાડી
ઓવે, ચંદનમાં તને ખબર હોય હાપ વધારે હોય પાછા આવું.
હોય ને
ઓવે, એટલે આ વખત ખેતી અલગ કરવી, અલગ ખેતી કરવી એમ
તે અલગ સારી કરવાની એવું હતું.
સારી કરવી છે.
હા, તે પેલા ઝુમલાને ખેતીનો સારો પેલો એ ભણેલો છે પાછો.
એવું નહીં પેલો ઝુમલો એટલે આપણા ભેગું ભણતો તો રહ્યો એટલે.
ઓ હા, ઝુમલો. હા, એ રહ્યો છે ને હમણાં ભણી આવ્યો છે ખેતીનું.
હા, એવું છે એમ.
હા, તે એને બધી માહિતી હશે.
હા તો લે હું ઝુમલા પાસે જઉં તને બરાબર.
હવે ઝુમલા પાન જતા એટલે છે ને ખેતીની બધી માહિતી એને ખબર છે.
હા એમ હું તને ભેગો થવું પછી એમ.
હવે પેસી ભેગો થા
હા રે,
અને આ હેતર વચ્ચે પાછું જતો ના ઓમથી ઓમ પાછું.
હા રે, તાર બાઈને ના પાડતે છે પેલું સખાય ના છે પેલી મોખડીને જમ.
એ તો પેલી રમલી આવે છે એકો ખાવા તો.
હા રે,
હા, પૂછી લેજે એને.
હા રે.
હા, આવીને આવી પનીતી શોધી હેડી આવે છે કર ખબર જ પડતી નહીં. આ હેતર વચ્ચે વાટ પાડી જા જોજે, આ શું કરવાનું મારે? અને કે કૂતરો આવ્યો છે અંદર થઈ. આ પનોતી જ હેડ્યો લાગે છે અંદર થઈને તો કોઈ ખબર બબર પડે ના ખેતી બેતી કરવાની. અને હેડ્યો આવે છે કે ચંદન વાવવો છે. એટલે જે વાવવું હોય વાય, કઈ ખબર ના પડતી હોય શું લેવો હોય હેડ્યો આવે છે.
લાયો છું અમેરિકાથી ઝાડવું. આવું 2 વર્ષ શેરી ઝુમલા વાળા પૈસા જ પૈસા. આવું ગોમ જોવા જશે ઝુમલાલ તો કા અને હું કર્યું રાતો રાત ઝાડવું ફટકાઈ મેલું ફેક્ટરીમાં કાપીને. તમે જોવો 2 વર્ષ શેરી બંગલો બનાવો પછી.
હું વાત કરો ઝાડવાનો?
અરે આ ગબ્બર, હા ઓય બે ઓય બે
હું કે કોક હાથ લોબા લોબા કરી કોક ઝાડવાનું કોક બોલતા હતા એવું લાગ્યું મને પાછું.
ઝાડવું લાવ્યો નહીં અમેરિકા હું ભણતો ને તારે ઝાડવું લેતા આવ્યો છું.
હા,
એકણ
અમેરિકાનું ઝાડવું છે?
અમેરિકાથી ઝાડવું લાવ્યો છું.
આ તો અમારે હેઠા આવા તો બોયરીઓ ઢગલો હોય છે, એમને
કોઈની નહીં લે ઝાડવું છે, તને ઝાડવામાં ખબર ના પડે. આ તો અમેરિકાનું ઝાડવું છે. આ ઓછો લેબડો છે.
બોયરી જેવું લાગે છે મને તો.
બોરી તને તો બોરી જેવું જ લાગે કે અમેરિકામાં કદી આવ્યો તને ખબર પડે કે
આવડા આવડા હતા ને તારા તમે ભેગું ભણતા હતા, હવે અત્યારે તો મને શું ખબર હોય.
એ તો જેના હતા તાને લે. હું મોટા થઈ ગયા એટલે ભણીને તમે એવું કર્યું તારે ખેતીવાડીમાં કયો?
ખેતીવાડી તો કોઈ કર્યું નહીં, પેલા વીઘો વાયો તો ઘઉં તો ચોમાથી સાપ લૂસીને ખાઈ ગયો હું.
તમે કહેતો તો મારા વિશે હું હેડો અમેરિકા ભણવા તો ખેતી વિશે થોડું ભણને તો આ કોઈ આવી ખેતી કરતો ફાવે.
હા, ભણે હોય તો સારું જ હતું કે અત્યારે તો, પણ નહીં ભણે એવું.
એ તમે ના ભણ્યા કે એ વેલ્લા વેલ્લો બે રખડે ગયા.
હા હા, મને વાત યાદ આવી. એટલે આપણને નહીં પેલા વેલ્યો એને મને કીધું કે તમે ખેતીમાં તમારે બહુ પેલું શિક્ષણ બધું ભણેલા હોય ને તમે, એટલે
હા તે એ મારા પાર આવ્યો તો
આ તે હું ઇવન માટે જ આવ્યો. તમારા માટે પેલું મારા કોમ હતું, મારે એક વીઘો છે તે ઘઉં પેલા ખાઈ ગયો ચોમાસી, એટલે હવે કહું હું વાવું છું, પૈસા જ પૈસા આવી મારા જોડે. હો,
પૈસા તો મેં એ રોકડીયો પાક કરી દીધો છે.
રોકડીએ પાક ચાલુ કરે,
હવે રોકડીયો પાક કરી દીધો, ના હોય તો તું એ કરી દે રોકડીયો પાક.
પણ આમ પૈસા બહુ આવે એવું કે મને આમ
અરે પૈસા એમાં હવારે લારી લઈને જયારે હોજે પૈસા
એ એવી લારી લઈને મન ના ફાવે, એ બધું લારી આપણને ના ફાવે.
તો અમે ધંધો કરવો ના હોય પછી કે રોકડીયો પાક. ખેતીવાડી વિશે કહું છું લે.
આમ બીજું કે આમ બહુ પણ આમ ચંદનનો ચાલી મારા આમ ખેતરમાં.
ચંદન બંદન એ મોટું થાય તું કાપ. આ તો રોકડી હવાર પર પૈસા, પાછા હવાર પર પૈસા, રોજ પૈસા આવે.
પણ તમે સમજતા નહીં, એવું લારી લઈને ના જવાનું હોય મારે, તમને ખબર તો છે મારી તો.
તું એમ નહીં, તું વિચાર કરો, તું મારી વાત તો વાપર કે મી શું પાક કર્યો તારે પૈસા આવતા આવે.
હા,
તું એટલું વિચાર આ ભણ્યો તો વિચાર કે પૂછી લે કે હું પાક કર્યો તે પૈસા આવે છે.
પણ આમ બીજું વખતે આમ બહુ પૈસા આવી એવું આમ.
પૈસામાં તો જો પાપડીઓ વાપવાની, બરાબર, ડેટો વાપવાનો, મેથી વાપવાની, ફુલેવર વાપવાનું, વટોળા વાપવાના, આમ કરીને તાજો આમ નાખી એટલે કિલો થઈ ગયો, લાવો 50 રૂપિયા.
પણ એવું લારી લઈને હું ગામમાં ફરું ના, તમને ખબર મારી ઇજ્જત કેટલી હતી તમને ખબર હશે કે પાછી મારી તો.
અલે મોંઘવારી તમે જો ઘરનું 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 ઘેર જરો તમારે ખાવાનું એ થઈ જાય, 50 રૂપિયા ખર્ચો થાય જ ના લે.
હા,
અને એકાદી બે લાઈન બાંધી દેવાની. એ રે તને દૂધ કોઈક મહેમાન આવે શર્ટ લઈને ચામાં વેઠ પેલા વી આમ કરી વી કાઢીને આલવા પડે.
ભેંસો બે હતી તે હું કરી ખબર, તળાવમાં લઈ જાઉં ને તે ઘેર આવીને પાણી પીવી, અને હેતમ લઈ જાઉં તો ઘેર આવીને સાર ખોય. તે બારો બાર મેકલાઈ દીધી, બારો બાર મેકલાઈ દીધી.
ઈ મોત તાન તમે પાછળ છો, ઈ મોત તમે પાછળ છો.
પણ આવું હોય?
મારા જેવી ખેતી કરો. અમે તો ડોશી છોકરો ત્રણ જણો નીકળે ને શાક, એ ફુલેવર આવ્યો, રેકડો આવ્યો, બટાકો આવ્યો, એટલે પબ્લિક તૂટી જ પડે.
હા, પણ એવું મને ના ફાવે એવું બધું. હું કહું તમે
અલ્યા ખાલી બોલવું જ છે કે 20 રૂપિયા કિલો, 30 રૂપિયા કિલો શર્ટ લઈને હવારે ડોશીને તઈને વેણ લેવાનું, હવારે વેચી આવવાનું, હજુ પૈસા ગણવાના.
એવું આપણને નહીં ફાવતું. હું તમને કહું કે તમે અમેરિકા ગયા હતા ને, બે વાર તો રહ્યા ને તમે અમેરિકા, તો અમેરિકામાં હું વવાતું હતું વધારે, હું વવાય આમ?
હા તે રે અમેરિકામાં જો હું તને કહું, અમેરિકામાં બાવળિયા દેશી બાવળિયા આવે છે, ખબર છે?
હા, દેશી બાવળિયા.
તાન આપે તો વાયકર કિંમત નહીં મળતી હોય, પણ એ બાદ તો કિંમત એટલે દેશી બાવળિયા વાય દે આમ વીઘી વીઘા હોય.
હા હા, ભાવ બહુ આવતા છે એ બાત તો પાછા.
તાન ભાવ એટલે ભાવ લાકડા જેવો ભાવ આવે.
હા
તાન એરંડોનો ભાવ ના પડે ને એવો તો એનો ભાવ પડે.
હા, એટલે હું કહું તમને, કહું મારે એક વીઘામાં છે ને બાવળિયા વાવી દઉં છું, ચાલ ના ચાલે આમ?
વાઈ દે બાવળિયા ઉગી જાવ.
એટલે ઘેર લાકડો મેં કોમ આવી, લાટીમાં વેચાવ થોડા બહુ પૈસા આવી. શું કેવું?
હા તારા આવી બુદ્ધિ દોડાવો તો આગળ જો તા પાછા તમે.
અને દેશી બાવળિયા રોપ મારા પાસે નહીં પાસે,
એ લાવવું પડે અમેરિકાથી મંગાજે કોકના અંગાત જાય તો.
તો અમારો સંપર્ક હોય તમે મંગાવી દો કે હું તમને પૈસા આલી દઉં.
તે ના હોય તો કોન્ટેક કરી આલું તને.
હા, એટલે કોન્ટેક્ટ કર્યા લો. મારા ખેતી આ ઘઉં તો તમને ખબર જ નહીં હોય તો ચોમાચાર્યનો ત્રાસ હોય તો આ બાત તો હું.
અલ્યા આ બાજુ મી હે શાકભાજી વાવી ને તે પેલો કે થોડી પાપડી વેણી દઉં, પેલો કે ફુલેવર લઈ દઉં.
હા,
અલ્યા આપણી પબ્લિક સુધરતી જ નહીં, મારું કેવું છે.
હોય તો બધી ચોર છે, બધી મોખે છે, બધી મોખે હોય તો બધી.
પણ મારું કેવું છે આપણી પબ્લિક સુધરતી જ નહીં. અલ્યા પણ મારું કેવું છે એને મજૂરી કરી છે તો એવું તો વિચાર જ નહીં.
ઓહો,
લાવજો પેલું મહેમાન આવે કે લાવજો લઈ જાઉં આટલું, પણ એ ભાઈ ખેતી કરવાની કરી છે તો થોડું આપણે સમજવું પડે, ના લેવાય.
કહું હું કહું ખબર હે આપણે તમારો અમેરિકા કોન્ટેક્ટ હોય ને તો રોપ મંગાવી દેજો, બરાબર?
હા મંગાઈ દે છે તને.
અને રોપ ચલા ને આવા કહું
રોપ તો 15,000 રૂપિયા થાય.
15,000 રૂપિયા.
તાર રોપ જેવો તેવો આવે.
15,000 નીકળી તો જશે પાછા
અને આ 15,000 ના 3 લાખ રૂપિયા થયું, ખબર પડે છે?
3 લાખ રૂપિયા થઈ.
તાર
હા, તે હું કહું લ્યો 1000 પર મારા પર, બરાબર? તમે રોપ મારા ઘેર મોકલાવી દેજો.
હા લાય 1000 રૂપિયા.
મારા ડોશી તમે પૈસા આલી દે, રોપ તમે હાલવા આવશો ને એટલે મારા ડોશી તમે પૈસા તમે લઈ લેજો, બરાબર?
અને બીજા રોપ તો હું મોકલાઈ દઉં છું અને બીજા પૈસા તૈયાર રાખજે.
પૈસા તો તમારે, તમે રોપ આલ્યો નહીં, પૈસા તમને આલ્યા નહીં એવું સમજી લો.
હા એટલે 14,000 રૂપિયા રહ્યા હતા પા.
હા, 1000 આલ્યા એટલે 14 રહ્યા, બરાબર?
હા મંગાઈ દઉં.
અને ચાના આવશે રોપ આમ
આપ આવી જા, કાલે જ આવી જા.
કાલે આવી જશે ને?
હવ આજ અત્યારે જ હમણાં હજુ ફોન કરું ને એટલે સીધી ગાડીથી નીકળી જાવ.
હા હા, તો હું જઉં બરાબર અત્યારે તને.
સારું, અને ખેતીવાડી કરજે હો.
હા, એટલે કલ્ટી પલટી મળ્યા દો ખેતરમાં હું એ પાછી.
હા મજબૂત ખેતીવાડી કરજે.
તો હવે ઘઉં તો બગડી ગયા છે એટલે હવે કલ્ટી જ મળ્યા દો હવે તારે.
ઓહો ન કપાસ તું આરસ તને વધારે સરસ પાછો.
ના ના, હવે આળસ નહીં કરે, પૈસા નહીં કમાવાના હવે મારા.
હા રે હા ડોશીને કે છે પાછો.
હા, એટલે હું જઉં તાન. તમે કાલ આવશો એટલે હું તમે પૈસા રોકડા આલી દઈ, બરાબર?
હારું
હા, રેડો.
ઝાડવું લાવ્યો છે, ઝાડવું 2 વર્ષ પૈસા આવશે એટલે આખું ગોમ મન જોવા સર તો સારું સરશે જ. બનાવ બંગલો. આ સાપરું છે ને, સાપરા જગ્યાએ મોટો બંગલો રોપવું હોય કન.
લા ઝુમલો ઝુમલો અમેરિકા ભણ્યો પણ મને વિચાર સારો આલ્યો પાછો. આમ કે ખેતી કર બાવળિયાની. મારે તો રોહાઈ તો દીધા પાછા, એટલે મારે તો પૈસા જ પૈસા. હવે તો કશું ટેન્શન રહ્યું નહીં, હવે પૈસા જ પૈસા આવશે. હવે મારે મજા આવશે, મારે તો હવે શાંતિથી બેહવાનું જ રહેશે ખાલી. હવે હું તો પેલા ખબર
હું ગબ્બર, હું તો હેતરમાં બેતરમાં જોઈ છે કે મોઢા તોડું છું ઘેર.
તો ખાટલા મારા ખાટલા હું ગમે તેમ બેહું,
અલ્યા પણ મજૂરી મજૂરી કરો તે બેહવાન કે
મજૂરી કરી શકે તો બેહો બેહો, તમારું જ ગરમ છે બધું.
હું થતી હમણાંથી આવતો નહીં હેતરમાં.
હેતરમાં હવે મારા કોમ છે એટલે હેતરમાં બધું હવે વાયું પાછું.
અને તાર તો ઊંઘીઓ પીણે તો મારા બાજુ તો બધી સાપ ખાઈ જઈ, એટલે ગાયો પડી તો ખૂબ હોય.
ગાયો પડી હોય તો સારું જ હતું, પુણ્ય ના મળે, પણ આ તો ચોમાં ચીડીઓ ખાઈને જતો રહે, એવું કરવાનું હવે.
ઓવાળો ચોમા જોડે જબર આવે પાછો.
ચોમા રાતે રાત બધું હેતર સાફ કરી રસ્યા કરી દીધું. હું
તે એમાં હું વિચાર થાય એમાં?
હવે વાયુ છે ને હવે બીજા હેતરમાં તમે એવું વાયુ છે આ વખત પાછું.
હા, ચક્કરિયો નતો આવ્યો મી તો.
આ સક્કરિયો હવા તો હશે અત્યારે આ જમાનામાં.
અલે આ શિવરાત્રી આવે છે ને,
શિવરાત્રી તો આવે પણ ના વવાય સક્કરિયો. હું
શિવરાત્રી આવે છે, આજે ટ્રેક્ટર આવી છે તે કલ્ટી મારીને બધો ચક્કરિયો કાઢ્યો.
સક્કરિયો પણ ના વવાય. મારા જેવી ખેતી કરવી હતી તમારે પણ, મારે જબરજસ્ત ખેતી કરી એવું બાવળિયાની ખેતી ચાલુ કરી મી તો પાછી.
હું સેવી લે અલ્યા બાવળિયા વવાત આવી લે, આવું કને કીધું તને?
હું હલે આ આપણા પેલા હેઠા ઉપર બાવળિયા રહી ને એવા બાવળિયા નહીં આતો, અમેરિકાથી રોપ મંગાયો હું અમેરિકાથી.
તાણ એ વળી જેવો આવો પાછો.
આ તો બાવળિયા જબરજસ્ત આવી ને. થળિયો એના જેવો હોય તમને ખબર છે? પેલા થળિયો આવરો મોટો થળિયો, આવરો મોટો થળિયો, કોટા આવરા આવરા, કોટા આવરા આવરા.
હા ના ના,
હું જબરજસ્ત બાવળિયા હતો.
તો પછી તું તો એવડા મોટા બધા આવડા મોટા કોટા પડશી તો અમને તો નીકળવાનું જો ને અમારે તો.
એટલે ખેતરમાં વાયા છે, અંદર વાયા છે, કોઈ ખેતર હેઠા ઉપર નહીં વાયા મી કોઈ ના.
ઓને કા આવડો મોટો કોટો પી જાય તો શું કરવાનું?
આ તો ચંદનથી મોઘા બાવળિયા છે, હું ચંદનથી મોઘા જબરજસ્ત બાવળિયા છે. આ તો
અને રોપ બોપ લાવે તે
રોપ લાયો ને કાલ વા કલ્ટી મરાઈને તો વાયા છે, વાયા ને તાણ હું પૈસા 15,000નો રોપ જ આવ્યો તો ખાલી, અને 3-4 લાખ તો ખાલી ફાયદો થયો ઉગશે ને એટલે 3-4 લાખ રૂપિયા.
વાયા તે કેટલા પૈસા થયા હતા? 3-4 લાખ નહીં લે, 400 રૂપિયા નહીં ભાડું તું દાણ.
હું 400 રૂપિયા નહીં, ચંદનથી મોઘ. આ અમેરિકાથી રોપ મંગાવ્યો કહું તો શું હાલ
એટલે કઈ કીધું તને કાને આવું
કહેવા ના હોય તમે પાછા બાવળિયાની ખેતી ચાલુ કરી દો પાછા, એવું કહેવા ના હોય મારે પાછું.
બાવળિયા રૂપ કરાતો હોય લે.
હું ના કહેવાય.
આ બાવળિયા જોતે કેટલા હોય છે લે.
એક ભાઈ મને એ ખેતી કરેલી છે અમેરિકાએ, એ કે અમારા અમેરિકામાં બધા બાવળે જ વવાય, કે અમારે આવું ઘઉં બાજરી ચોખા બધું ના વવાય, કે અમારે તો બધા બાવળે જ હોય, કે તમે આમ નજર નાખો ને શેઠ સુધી બાવળિયા જ બાવળિયા હોય.
હા બાબા,
કે હું
પણ એ તો અમેરિકામાં ચાલતા, પણ તું હજી જો બેસવા જઈ કણ કોઈ કંકોળા ભાવ ના આવે.
હોય ભાવ આવે કે હું ના આવે ભાવ તને ખબર? તમે સક્કરિયા તમારે શું આવશે ત્યાં? આ 10 રૂપિયા 2-2 કિલો વેચવાય સક્કરિયો. હું તાર
અલે આ તો સીઝન આવી ચક્કર એમ શિવરાત્રી નહીં હાલતી.
શિવરાત્રી આવે પણ મારે તો સિઝન જ સિઝન ચાલુ હોય બાવળિયા ખેતીમાં તો એડે પાછા ચા બા પીવી નહીં?
હું સીઝન લે, હું તો જઉં બાવળિયા વાત આવી લે. ચા નહીં પીવું.
ચમ?
તાણે તો ચામાં કોક બીજું નાખીને આલા આ બાવળિયા બાબાને કીધી એને એવું કહ.
અરે તમને ખબર તો પૈસા આવી તારે તમને ખબર પડશે કે મુએ તમે.
અરે જુમલો તો કે પણ તું તો ગોડો છું કોને?
અરે એને ભાઈ ખેતી કરેલી ને આપણાથી વધારે પડતી બધું ખબર પડે.
આ મી શક્કરિયો વાયા છે ને, અમે મારે છે ને વેચ્યો ને, અને આમ લેવા માટે તો પબ્લિક પડા પડા કરશે એવું.
હા તમને મારા બાવળિયામાં તાન તમને ખબર નહીં થાય.
જેવી સીઝન હોય ને એવું આપવું પડે.
એવું ના હોય, બાવળિયામાં તો સીઝન જ સીઝન હોય બધી.
તો કંકોડા સીઝન ના હોય લે.
એ તમને હાલ ખબર નહીં પડે તો પૈસા આવી ને હાથમાં પૈસા એટલે ઘર બનાવું ને તારે તમને ખબર પડશે તાર કે કેટલા પૈસા આવી છે બાવળિયામાં.
હા, આ સાપરું છે એ તું જોજે પાછું જતું ના રહ.
સાપરું નહીં આ હોય તો બંગલો થઈ ગયો બંગલો. હું ખાલી 2 વાર આખો, ખાલી 2 વારમાં તો બંગલા બંગલા બની જાય મારે તો.
હા, બનાવો બંગલા જોવું કે તો અમે બાજુમાં જઈએ તે.
તાને તમારે એવું ને એવું સાપરું જ રહે, પેલું સાપરું જ રહે, તારે મારો બંગલો બની જાય.
અલે અમાર તો બરાબર છે સાપરું, તમે તાર બંગલા બનાવો ને.
તમે જુઓ ખાલી 2 વારમાં જુઓ ખાલી કે પૈસા જેટલા આવી મારા પાસે.
લે નો ખોટો તારાવા દે કે તારો નહીં કરો, મને જવા દે.
સારું જુઓ તાન
તું તો નરવો માણસ છે પાછું.
નરો મને નહીં પાછો હું. હા હું ખબર પડે હોય કે સક્કરિયો વાયા છે. અલે આ 10 રૂપિયા 2-2 કિલો સક્કરિયો વવાતો હશે. આ વાવા બાવળિયાથી ખબર પડે કે હું ભાવ આવે છે. કી સક્કરિયો વાયો. અલે હું સક્કરિયો પૈસા એટલે આમ હાથમાં આમ પેટી પેટી લાવું, આમ પેટી ભરેલા પૈસા લાવું, વેચવા જાઉં ને એટલે પૈસા જ પૈસા, ઢગલો પૈસા. બાવળિયા ખેતી ભાઈ હારી પેલા ઝુમલા કીધી ને પાછી રોપ પાછો આવી ગયો તો વાવી દીધા છે. હવે ખાલી વધારે નહીં મોટા થાય ને કાઢી બુરામાં કાઢીને વેચી મારું. પૈસા જ પૈસા, ઢગલો પૈસા આવશે મારા પાસે તો. હવે હું જોઈ દે મને હેતર બાજુ પાછું થોડું રોકાવું, નકર ભૂંડ ને ભૂંડ આવી જાય, નકર રોપ કાઢી જાય અંદરથી પાછો. આ બાવળિયા, આ બાવળિયા તો કેવા છે, પાતરો પાતરો ડાળખો છે આવરો આવરો. આમાં તો હું લાકડો થયો હતો. આ તો હળગાવા કોમ આવશે. આ પેલા ઝુમલાએ મને લાગે છે મારો વેટો કર્યો એવું લાગે છે પાછું જબરજસ્ત. હું તો મારો પસ્તાવણ વાળો આવ્યો. 50,000 ખર્ચો કર્યો, જેટલો નહીં વાત જેવો તેવો નહીં, 50,000. અને આ 50,000માં આયા આ ડાળખો, એ આ આવરો આવરો ડાળખો છે, જેનો જેનો ડાળખો. મને લાગે છે પેલા લખાય વાત સાચી કરી લાગે છે હો પાછી. તો મારે હવે બંગલો તો નહીં પણ સાપરું વેચાશે. 50,000 ખર્ચો તો જો, પણ આ ખેતી એ બધું ખેતરે મારે વેચવું પડશે અમો ને અમો તો. હવે શું કરવાનું? હવે પસ્તાવણ વારો આવ્યો તો મારે હવે ઘેર જવું પડશે, ડોશીને બધી વાત કરવી પડશે. અને એક તો પેલા ઝુમલાને કહેવું પડશે કે આ તારી ખેતી તારા બહાર રાખ આ બધી, તો મારે આ બધી નહીં કરવી આવી બાવળીઓની ખેતી. અને 15 તો લઈ જ લેવાય પૈસા, ગમે તે કરું, આજ તો ઝઘડો કરું કે ગમે તે કરું પણ પૈસા લઈ લઉં હું આરે. એટલે આવી તો ખેતી વધી કોઈ આ જોજે પસ્તાઈ ગયો, મારા પસ્તાવણ વારો આવ્યો છે.